આચાર્યનો ઉકેલ નહીં આવે અથવા ત્યાં સુધી કાયમી તાળાબંધી રહેશે. કાં તો આચાર્ય જૂના છે પાછા આવે અથવા અમને નવા આચાર્ય આપે. જ્યાં સુધી નવા આચાર્ય નહીં આવે ત્યાં સુધી અમારે આ તાળાબંધી ચાલુ રહેશે.
ત્રણ ચાર શિક્ષકો છે, એનેથી આટલા છોકરા કેમ ભણી શકે? બરોબર. અને હજી આવતા આગળ અમારા જે છોકરા છે આઠમા ધોરણમાંથી પાસ થઈને આવે, અહીંયા આવે, એને અમે અહીંયા આ સ્કૂલમાં મૂકવા માંગતા નથી, કારણ કે અહીંયા તો શિક્ષકોની પૂરતી સંખ્યા છે નહીં, જેને લીધે અમે એ તકલીફના લીધે અમારા બાળકોને બોટાદ અથવા તો રાણપુર બસ દ્વારા મોકલવા માંગીએ છીએ. તો આગળ જતા હજી પણ સંખ્યામાં ઘટાડો થવાની સંભાવના છે.
મારે એક જ વસ્તુ કહેવી છે કે ભાઈ, તમે બધા એવું કહો છો કે ભાઈ વિદ્યાર્થીનું ભવિષ્ય બગડે, 1.5 વર્ષથી બગડે છે, તો એ તો કાયમી માટે બગડેલું છે. તો હવે એક વાર અમારે વધુ બગાડ લેવું છે, એટલે અમારા છોકરા ઘીરે રહે, પણ આનું રિઝલ્ટ ન આવે ત્યાં લગીને અમારે જવું નથી. ટકા મારીને આગળ મોકલેલા છે એનું શું અમારે મહત્વનું? હાલો, અત્યારે આ છોકરા નવમાં ને 11મા વાળાને એની પરીક્ષા દેવી, એનું રિઝલ્ટમાં કંઈ આવવાનું નથી. પણ હવે જો કાયમી અહીંયા શિક્ષક એની જગ્યાએ આપણે એ નથી કે ભાઈ એ જ આવે, એની જગ્યાએ કાયમી આચાર્ય આવે, ઇંગ્લિશના શિક્ષક નથી એ આવે, જો એ કાયમી આવે તો અમારા છોકરાનું ભવિષ્ય અહીંયાથી રેગ્યુલર ચાલુ થાય છે. બાકી નકર આમથી બગડેલું આમાંય બગડેલું, કઈ વાંધો નહીં, તમ તારે બગડે એ અમને પોવાય છે, પણ આ રીત એ લોકો બગાડે ને એ નથી પોવાતું.
નહીં, ત્યાં મહેકમ તો ઓલરેડી જેનું એનું મહેકમ છે એના પ્રમાણમાં ત્યાં શિક્ષકો કામ કરે જ છે અને એના જ આધારે આપ જોશો કે એનું રિઝલ્ટ પણ 100% 2 વર્ષથી છે. જો શિક્ષણ કાર્ય સારું ના ચાલતું હોત તો 100% રિઝલ્ટ કેવી રીતે આવે? એટલે સરકાર કટિબદ્ધ છે, ત્યાં પૂરતા પ્રમાણમાં સુંદર રીતે શિક્ષણ કાર્ય ચાલી રહ્યું છે અને આ પ્રશ્નનો પણ નિકાલ ખૂબ ત્વરિત રીતે કરી દેવામાં આવશે. એટલે બધા મારા આપના વતીથી, આપના માધ્યમથી હું બધા વાલીઓને સમજાવવા માંગુ છું કે બાળકોને અત્યારે હવે પરીક્ષા શરૂ થવામાં છે, તો એવા સમયે બાળકોને શાળામાં મોકલે અને આ રીતે આ સુંદર કમાનું જે શિક્ષણનું કામ છે એ ચાલુ થવા દે. બાકી જે પ્રશ્ન છે એનું નિરાકરણ માટેનો પ્રયત્ન ચાલુ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.